તો મિત્રો, ફેસબુક, વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી જગ્યાએ તમે આવા પોસ્ટ જોઈએ છે અને આ જો ફોટા છે એકદમ રિયલી હોય એવા લાગે છે. અને જો આવી રીતે તમારે પણ ફોટા બનાવવા હોય તો વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછી આપણે જો Narendra modi સાથે પણ ફોટો બનાવવો હોય જો આવી રીતના, તો પણ તમે selfie ફોટો બનાવી શકો છો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તેમાં આપણે શું કરવાનું છે મિત્રો, આપણે ફોનમાં આવું ક્રોમ બ્રાઉઝર હોય છે તો તેને ઓપન કરી લેવાનું છે, બરાબર. જો આવું મેં જે નિશાન કર્યું છે ટીક માર્ક, તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા સર્ચ ગૂગલ પે લખેલું છે તો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. ક્લિક કર્યા પછી પણ જો અહીંયા મિત્રો કોઈ પણ એપ્લિકેશન જરૂર નહીં પડે, અહીંયા એક નામ લખવાનું છે. શું નામ લખવાનું છે? અહીંયા લખવાનું છે ગૂગલ ગેમિંગ. જો આવી રીતે નામ લખવાનું છે, બરાબર. અહીંયા કોઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાનું, બરાબર. આવી રીતે નામ લખી દેવાનું છે. જો ન આવડતું તો મેં લખ્યું છે, જોઈ લો તમે, બરાબર. તો આવી રીતે નામ લખ્યા પછી શું કરવાનું છે, જો અહીંયા નીચે મેં એરો કર્યો છે દુજા કલરનો, તો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. અહીંયા ક્લિક કરી દેવાનું છે. તો ક્લિક કર્યા પછી જો અહીંયા શું કરવાનું છે, જો આવું કંઈ ઇન્ટરફેસ આવે છે, ત્યાર પછી અહીંયા ટીક માર્ક કરીશું ગૂગલ ગેમિંગની, તો અહીંયા ગૂગલ ગેમિંગની લખેલું છે તેના ઉપર સિમ્પલ ક્લિક કરી દેવાનું છે. હવે તેના ઉપર ક્લિક કર્યા પછી શું કરવાનું છે, તો જો અહીંયા નીચે મેં ત્રિકોણનું જો આકાર છે ના એક પ્લસનું આઇકોન છે, તો તેના ઉપર ક્લિક કરી અને બીજો નંબર છે અપલોડ ફાઇલ, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. અપલોડ ફાઇલ ક્લિક કર્યા પછી જો અહીંયા છે ફાઇલ હતી તેમાં ક્લિક કરી દેવાનું છે. તો તેના ઉપર ક્લિક કર્યા પછી શું કરવાનું છે, અહીંયાથી મિત્રો આપણે એક સારો ફોટો લેવાનો છે. હું અહીંયાથી એક મારો ફોટો, પોતાનો ફોટો બનાવવો છે, બરાબર. હું ફોટો લઈ લઉં છું, એક મિનિટ હો, રૂકજો. જો અહીંયાથી મિત્રો સરસ મજાનો ફોટો છે મારો, હું જો આવી રીતના એક ફોટો લઉં છું તો ફોટો આવી જશે. જો ફોટો આવી ગયો ત્યાર પછી અહીંયા જો નિશાન કર્યું છે તેના ઉપર ક્લિક કરવાનું આસ્ક ગેમિંગની, ત્યાં આપણે મિત્રો થોડોક સ્પેલિંગ લખવાના છે 4-5. હવે જે સ્પેલિંગ લખવાના છે જો તમને બતાવીશ કેવી રીતે સ્પેલિંગ લખવાના છે, બરાબર. જો અહીંયા સ્પેલિંગ લખું છું, જો મિત્રો અહીંયા લખેલું છે make this picture selfie એવું લખેલું છે, તો અહીંયા Narendra modi લખેલું છે, બરાબર. તો Narendra modi લખેલું છે ને મિત્રો, બરાબર. એ જગ્યાએ જો તમારે જેના સાથે ફોટો બનાવવો હોય તેવી રીતે નામ લખી નાખવાનું. જો અહીંયા ગર્લનું નામ લખું એટલે ગર્લ એમ એટલે છોકરી થાય, બરાબર. તો અહીં છોકરીનું નામ લખી અને જો અહીં નીચે એક એરો છે દૂજા કલરનો, ઉપર જે એરો છે ને મિત્રો તેના ઉપર ક્લિક કરી દઈશ. ક્લિક કર્યા પછી જો અહીંયા જોઈએ છે કે આપણે મિત્રો ફોટો બને છે કે નથી બનતો, તો થોડીક રાહ જોવાની છે, કારણ કે મિત્રો ફોટો બનતા ઘણી બધી વાર લાગતી હોય છે, પણ અહીંયા 2-3 સેકન્ડમાં આપણો ફોટો છે કમ્પ્લીટ થઈ જશે. તો જોઈએ છે આપણે ફોટો બને છે કે નથી બનતો, અને એ પણ એ જો selfie ફોટો અને એ પણ ગર્લ સાથે ફોટો બની જશે, કારણ કે છોકરી સરસ મજાનો ફોટો તૈયાર થાય છે, જોઈએ છે. એ પહેલાં મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો. તો તમે જોઈ લો અહીંયા સરસ મજાનો ફોટો કમ્પ્લીટ પણ થઈ ગયો છે, એકદમ સરસ મજાનો છે. જો આવી રીતે તમે ફોટા સરસ મજાના બનાવી શકો છો. અને જો આ ફોટો ડાઉનલોડ કરો ને તો ફોટાને દબી રાખવાનો છે થોડીક વાર, બરાબર. જો ફોટા પર ક્લિક કરીને અને અહીંયા રાખવાનું છે, દબી રાખવાનું છે, એટલે જો અહીંયા ડાઉનલોડ ઓપ્શન હશે ચોથા નંબરનું, તેના પર ક્લિક કરી દેવાનું છે, એટલે ફોટો ડાઉનલોડ થઈ જશે. જો આવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.